નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સકુશળ હશો. હું પણ સકુશળ છું. આજે ફરી એકવાર સારી સ્ટોરી લઈને આવી ગયો છે. આ સ્ટોરી સત્ય ઘટના ઉપર આધારિત છે. ધ્યાનથી સાંભળજો, તમને કંઈક શીખવા જાણવા મળશે. બહુ સારી સ્ટોરી છે કે જો તમારું કર્મ અને નીતિ સાચી હોય ને તો ભગવાન કોઈના કોઈ સ્વરૂપે તમને મદદ કરી જ દે છે. એવી જ એક સ્ટોરી લઈને આવી ગયો છું. જો સ્ટોરી ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા નવા વીડિયો ઇન ફ્યુચર લાવતો રહીશ. તો ચાલો વધારે વાર ના કરતાં આજની સ્ટોરી ચાલુ કરીએ. આજથી વીસ પચીસ વર્ષ પહેલાંની વાત છે સાહેબ, સત્ય ઘટના છે. સરકારી કર્મચારીમાં એક પ્યુન હતો, નોકરી કરતો પટાવાળામાં. એના ઘરેથી પત્ની અને ચાર સંતાનો હતા. એ સમયે એનો પગાર હતો પાંચેક હજાર રૂપિયા. જેમ તેમ કરી, કારણ કે ત્યારે એટલી બધી મોંઘવારી નથી એટલે જીવન ચાલી જતું હતું. છોકરા ભણાવતો અને રાજી ખુશીથી નોકરી કરતો. એનું નિત્યક્રમ એ હતું, સરકારી નોકરિયાત હતો સાહેબ, પણ પગાર બહુ ઓછા હતા એ સમયે. એનું નિત્યક્રમ એ હતું કે જે એના સાહેબ હોય, એટલે કે ક્લાસ વન અધિકારી નીચે હતો એ, જે એના સાહેબ હોય, જે ખુરશી પર બેઠા હોય ને, એનું નિત્યક્રમ શું હતું? સવારે વહેલો ઉઠી જાય, ઘરેથી મસ્તીની રગડા જેવી ચા બનાવી સાહેબને આપવા જાય, નાહી ધોઈને, બરાબર, કારણ કે સાહેબ એના ગેસ્ટ હાઉસમાં જ રહેતા બાજુમાં. સવારે ઉઠીને ચા બનાવવા જાય. સાંજે પણ જનરલી સરકારી નોકરિયાતની નોકરી છ વાગે પૂરી થઈ જતી હોય છે સાહેબ, પણ છ વાગે નોકરી પૂરી થઈ ગયા બાદ એ ભાઈ સાયકલ લઈને ગામમાં ચાર પાંચ કિલોમીટર સાહેબનું ટિફિન લેવા જતા. ટિફિન લઈને આવી અને સાહેબને થાળીમાં કાઢી આપે. સાહેબને કહે કે સાહેબ જમી લ્યો. સાહેબ જમી લે ત્યાં સુધી બહાર બેસે. સાહેબ જમી લે પછી એ વાસણ ધોઈ બોઈ અને વ્યવસ્થિત કિચનમાં ગોઠવી દે અને પછી ગુડ નાઇટની ટીકડી લગાવી અને પછી સાહેબને કહે કે સાહેબ હું હવે રજા માંગુ. આ દરમિયાન એના નવ સાડા નવ વાગી જતા, કેટલી વાર દસ પણ વાગી જાય. આ એનો નિત્યક્રમ હતો. પાછો સવારમાં ઉઠે એટલે વહેલો ઉઠી સાડા સાત આઠ વાગે સાહેબ ઉઠી જાય. સાહેબ પહેલાં ઉઠી અને ઘરનાને કે સાહેબ માટે ચા બનાવી દે, રગડા જેવી એક ગ્લાસ ચા બનાવે, ચા લઈને સાહેબ માટે જતો. આ એનું નિત્યક્રમ હતું.
ક્લાસ ક્લાસ વન અધિકારી ગમે તે બદલાય, કદાચ ક્લાસ વન અધિકારીની બદલી થાય, પણ નેક્સ્ટ કોઈ પણ સાહેબ આવે તો આ એનું નિત્યક્રમ રહેતું કે સવારે એને ચા આપવાની અને સાંજે એના માટે ટિફિન લઈ અને જમવાનું દઈને સાફ સફાઈ કરી અને પછી એને ઘરે જમવાનું. નવ, સાડા નવ, દસ પણ વાગી જતો. સમય જતો રહ્યો. હવે આ જે પિયુન છે પટાવાળો, એને બીડી પીવાની એક આદત હતી. કારણ કે જૂનવાણી બધાય તમે જોજો કે જેણે મજૂરી કરી હોય ને મોસ્ટ ઓફને બીડી પીવાની આદત હોય છે. એટલે બીડી પીવાની એક આદત. હવે સમયને કરવું અને આ ભાઈનો ખરાબ સમય આવ્યો. એક રાત્રિએ એને હૃદયમાં દુખતું હતું, જોરદાર સહન ન થાય એવું હૃદયમાં દુખતું હતું. હવે જનરલી શું કે ગેસનો દુખાવો કે એવું કંઈ હશે તો બામ બામ ચોપડી, પણ તોય કંઈ ઠીક આવે નહીં. ત્યાંના લોકલ એક હૃદયના ડૉક્ટર પાસે લઈ ગયા, તે કે સાહેબ આને એટેક આવેલો છે, તમે ફટાફટ બને ત્યાં સુધી નજીકની હોસ્પિટલે લઈ જાઓ સાહેબ. એ નજીકની હોસ્પિટલ હતું એને સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગરમાં લઈ ગયા. રિપોર્ટ બિપોર્ટ બધાય કર્યા, બે દિવસ રાખ્યા. રિપોર્ટ જોઈને સાહેબ કહેવા લાગ્યા કે અહીંયા એનો મેળ નહીં પડે, આના માટે બહુ ઓછો સમય છે, બને ત્યાં સુધી તમે સિવિલ લઈ જાઓ. હવે અહીંયાના કોઈક બીજા સાહેબનો છોકરો હતો વાડીલાલમાં, તો આ ભાઈને તાત્કાલિક વાડીલાલમાં શિફ્ટ કર્યા. વાડીલાલમાં એ સાહેબના કોઈ ઓળખીતાનો છોકરો ડૉક્ટર હતો, તો કે આપણા ઘરના જ વ્યક્તિ છે સાહેબ, તમે ધ્યાન આપજો. પણ સાહેબની ભલામણથી ધ્યાન તો બરોબર આપવામાં આવતું, પણ આ ભાઈની બાજુમાં જે ખાટલા હોય ને એ દરરોજ એક એક વ્યક્તિ મરતો હતો. આ ભાઈનો નવ નવમો દસમો ખાટલો હતો. દરરોજ એક વ્યક્તિ મરે, દરરોજ એક વ્યક્તિ મરે, દરરોજ વ્યક્તિ મરે. આ ભાઈને મગજમાં મરવાની બીક બેસી ગઈ કે આજ નહીં કાલે મારા ખાટલાનો વારો આવશે, મારા છોકરા નાના નાના છે, મારા છોકરા ભણે છે, હજી બધા પ્રસંગ બાકી છે, હું મરી જઈશ તો કેવી રીતના ચાલશે, મારી આગળ પાછળ કોઈ છે નહીં, ચાર છોકરા ભણે, ચારના મેરેજ બાકી. એટલે બીક લાગવા માંડી. પહેલા દિવસે પહેલો ખાટલાવાળો મરી જાય, બીજા દિવસે બીજો, ત્રીજો, એવી રીતના ચાર પાંચ જણા ખાટલાવાળા મરી ગયા. એટલે આ ભાઈને મગજમાં બીક બેસી ગઈ કે જો હું આઈને રહીશ તો હું ચોક્કસ મરી જઈશ. એટલે સાહેબને બોલાયા કે સાહેબ, દુનિયા થાય ભલે હું મરી જાઉં, પણ મને અહીંથી કાઢો.
સાહેબે બધા ડિસિઝન લીધું અને આ ભાઈને યુએન મહેતા હૃદયની હોસ્પિટલ છે અમદાવાદ, ત્યાં શિફ્ટ કર્યા. પછી એ ભાઈને હાશકારો થયો કે હાઈશ, વાંધો નહીં, હવે જીવનમાં ભલે મરી જાઉં પણ અફસોસ નહોતો, પણ અહીંયા મને સતંતર બીક રહેતી. રિપોર્ટ કર્યા, રિપોર્ટમાં બીડી પીવાને લીધે એને હૃદયને જે બ્લડ પહોંચાડતી ને એ નળી સડી ગઈ હતી. બાયપાસ સર્જરી જ કહેવાય આને. બે રીતે બાયપાસ સર્જરી થાય. એક પગની નસ કાઢી અને એને આ નળી નાખવામાં આવે અને બીજી પ્લાસ્ટિકની નળી નાખવામાં આવે. નક્કી થયું કે આ ભાઈને પ્લાસ્ટિકની નળી નાખી અને ઓપરેશન કરવું. હવે ઓપરેશનમાં ઘણા બધા ગુજરાતના કે બહારના ઘણા બધા જે હૃદયના સ્પેશિયાલિસ્ટ હતા, અનુભવી, એ બધાએ આવી ગયા. રિપોર્ટ જોયા અને રિપોર્ટમાં ચોખ્ખું હતું કે ભાઈ આ ભાઈનું સક્સેસ રેશિયો ખાલી બેથી પાંચ ટકા છે, કે આ ભાઈના બચવાના કોઈ ચાન્સીસ છે નહીં. બીજી બાજુ યુએન મહેતા એક અર્ધ સરકારી હોસ્પિટલ છે, તો એનો ખર્ચો પણ સાડી સાડા ત્રણ લાખ રૂપિયા. કેટલો? સાડા ત્રણ. જે વ્યક્તિનો પગાર ખાલી પાંચ હજાર રૂપિયા છે સાહેબ, અને એના કુટુંબમાં સારામાં સારી પરિસ્થિતિ સરકારી નોકરીના લીધે આ ભાઈની હતી કે પાંચ પચીસ રૂપિયા કોઈને મદદ કરી શકે એવી પરિસ્થિતિ આ ભાઈની હતી. હવે આ ભાઈના મોસ્ટ ઓફ સગાવાલા બધાએ મજૂરી વર્ગમાં કે સાંજે સો દોઢસો રૂપિયાની મજૂરી લાવે અને દરરોજનું લાવીને દરરોજ ખાય. છતાં પણ એના સગાલામાંથી બધાને જો મળીને પ્રયત્ન કર્યો ને તો ખાલી વીસ હજાર રૂપિયા ભેગા થયા સાહેબ. કરુણતા તો જો, ખાલી વીસ હજાર ભેગા થયા. કોઈ પણ સંજોગો એ પોતાને બધું જ વેચી દે, બધા સગાવાલા ભેગા થાય ને તો પણ સાલા ત્રણ લાખ રૂપિયાનો કોઈ દિવસ મેળ પડે એમ નહોતો. હવે જોજો સાહેબ, એના સાહેબને ખબર પડી, જે ક્લાસ વન અધિકારી હતો, કે ભાઈ આ ભાઈને બાયપાસ સર્જરી કરી છે અને એસ્ટિમેટ આવ્યું છે સાડા ત્રણ લાખ રૂપિયા. બીજા ત્રણ બે ત્રણ વ્યક્તિ હતા, એમાં એક પટેલનો દીકરો હતો. પટેલના દીકરાને આ ભાઈને બહુ સારું બનતું, બહુ સારી મિત્રતા, બાજુ બાજુના ગામના હતા, એના લીધે પણ બહુ સારી નાનપણથી મિત્રતા હતી અને અહીંયા આવીને મિત્રતા, મજાક મસ્તી બહુ રહેતો. એટલે ક્લાસ વન અધિકારી અને આ ભાઈ હતા ક્લાર્ક, પટેલનો દીકરો હતો એ, એ બે ભેગા થયા. એ કે દુનિયા થાય આ વ્યક્તિને બચાવો છે સાહેબ.
અને વ્યક્તિ હતો મહારાજનો દીકરો સાહેબ. જનરલી નોકરીમાં બધા એને મહારાજ કહીને બોલાવતા. પંડ્યા સાહેબે પોતાના સ્ટાફમાં જે પણ યથાશક્તિ પ્રમાણે કીધું કે જેની પણ યથાશક્તિ છે એ પ્રમાણે મદદ કરો. તો સ્ટાફમાંથી સરકારી નોકરિયાત સ્ટાફ હતા, એમને હજાર, બે હજાર, કોકે પચાસ હજાર, કોકે લાખ રૂપિયા, દોઢ લાખ રૂપિયા, એમ કરીને સાડા ત્રણ લાખ રૂપિયા સાહેબ બે પાંચ દિવસમાં તો ભેગા કરી લીધા. અને પોતાના સ્ટાફને કીધું કે આ મહારાજે મારી ફૂલ સેવા કરી છે, દિન રાત કંઈ જોયું નથી, દુનિયા થાય, પૈસાનો ઢગલો કરવો પડે તો કરો સાહેબ, હું બેઠો છું, મારા ઘરના પૈસા નાખીશ, પણ આ મહારાજના નાના નાના છોકરા છે, નાના નાના છોકરા ભણે ગણે છે, એને આપણે બચાવવાના છે. એના સ્ટાફને એમને ઓર્ડર આપી દીધો. સાડા ત્રણ લાખ રૂપિયા ભેગા થયા અને ઓપરેશનના બે ત્રણ દિવસ પહેલાં જ સાડા ત્રણ લાખ રૂપિયા યુએન મહેતામાં જમા કરી દીધા. પૈસા જમા કરી દીધા, બધી સગવડ થઈ ગઈ. ઓપરેશનની તારીખ નક્કી થઈ, પણ ઓપરેશન કોઈ કરવા તૈયાર નહોતું, કારણ કે સક્સેસ રેશિયો બેથી પાંચ ટકા જ હતો સાહેબ. અનુભવી ડૉક્ટર એમ કહેતા કે સાહેબ આ તો કાળા હાથ કરવાનું છે, કારણ કે જનરલી જે મોટા ડૉક્ટર હોય ને એને ના ગમતું હોય કે એનું ઓપરેશન નિષ્ફળ જાય. કોઈ પણ સફળ અને એક્સપિરિયન્સ ડૉક્ટર એનું ઓપરેશન કરવા તૈયાર નહોતો. કરુણા તો જુઓ સાહેબ તમે, પૈસાની સગવડ થાય તો કોઈ ડૉક્ટર ઓપરેશન કરવા તૈયાર નહોતો. કેવા નસીબ એ ગરીબ બ્રાહ્મણના, એના છોકરાઓના, એના પત્નીના કેવા નસીબ હતા કે પૈસાની સગવડ, જેનો પાંચ હજાર પગાર હતો, એના સાહેબો અને એના સ્ટાફે સાડા ત્રણ લાખ રૂપિયા જમા કરાવ્યા તો ઓપરેશન કરવા કોઈ રેડી. આ સત્ય ઘટના છે સાહેબ, તમે યુએન મહેતામાં જઈને તપાસ કરી શકો છો. બે હજાર ત્રણની વાત હશે આશરે. પછી એક યંગ ડૉક્ટર ધીરેન દવે કરીને છે, ઉંમર હશે સાહેબ આશરે ત્રીસેક વર્ષની આજુબાજુ, ત્રીસથી પાંત્રીસ વર્ષ. એણે આ કામ હાથમાં લીધું કે સાહેબ હું ઓપરેશન કરીશ, ભલે મારે કાળા હાથ કરવા પડે તો હું કરીશ. બધા સિનિયરો ના પાડતા કે તારી જિંદગીના જિંદગી પતી જશે, કે કોઈ કહેશે કે ધીરેન દવે આ તમે ઓપરેશન કર્યું.
છતાં પણ કોઈનું માનતો નથી. અને એ ભાઈ ઓપરેશનની તારીખ નક્કી કરી દે છે કે હું ઓપરેશન કરીશ. સમય જોવો સાહેબ, ઓપરેશનની તારીખ નક્કી થઈ, પૈસા જમા થઈ ગયા. કોઈને આશા નથી સાહેબ કે આ સક્સેસ ઓપરેશન થશે. ઓપરેશનનો દિવસ આવી ગયો સાહેબ. સવારના ઓપરેશનની બધી તૈયારી થઈ ગઈ. ઓપરેશન વોર્ડમાં સવારે દસ વાગે ભાઈને લઈ જવામાં આવ્યો. બધા સગાવાલા અહીંયા હાજર હતા બહાર. કરુણ પરિસ્થિતિ, કરુણ સમય, કપરો સમય એ ભાઈના ફેમિલી માટે અને સ્ટાફ માટે. સમય સાહેબ, ઘડિયાળ જોવો તો સમય કપાય નહીં એવો સમય એના ફેમિલી માટે. પણ સમયને જતાં વાર લાગતી નથી સાહેબ. સવારના દસ વાગે જે ઓપરેશન થિયેટરમાં લઈ ગયા હતા એ સાહેબ કન્ટિન્યુ રાતના દસ વાગે એણે ઓપરેશન પૂરું કર્યું. કન્ટિન્યુ બાર કલાક ઓપરેશન ચાલ્યું અને ઓપરેશન સક્સેસ થઈ ગયું સાહેબ. ડૉક્ટરે ડૉક્ટરે કીધું કે ઓપરેશન તો સક્સેસ થઈ ગયું છે, પણ જ્યાં સુધી ભાનમાં ન આવે ને ત્યાં સુધી કંઈ કહી શકાય નહીં સાહેબ. ડૉક્ટરે કીધું કે તમારા છત્રીસ કલાક બહુ કપરા છે સાહેબ. એ પેશન્ટને રાતના દસ વાગે ઓપરેશન થઈ ગયા પછી આઈસીયુ વોર્ડમાં લઈ જવામાં આવ્યો. શરીરમાં એક પણ કપડું નહીં. આઈસીયુમાં સાહેબ એની કન બધા જ શરીરમાં તમે પગેથી નખથી લઈને શીખ સુધી સાહેબ એને બધા જ આઈસીયુની નળી લગાવેલી. આઈસીયુમાં શિફ્ટ કર્યો. બધા સગાવાલાને ખાલી જોવા દીધું કે જો ઓપરેશન તો થઈ ગયું છે, પણ જો તમારે જો એ ભાઈ પણ ભાનમાં નહોતો હો. ડૉક્ટરે કીધું હતું કે આ ભાઈ ભાનમાં આવે ને પછી હું કંઈક કરી શકું. કુદરતને પણ રાખવું હોય છે સાહેબ. કુદરતને પણ એને જીવનદાન એના રોટલા જમીન પર લખેલા હશે મારા સાહેબ. ડૉક્ટરે ત્રણ દિવસનો સમય આપ્યો હતો ને સાહેબ, બાર એક વાગે તો આ ભાઈ ભાનમાં આવી ગયો. જુઓ તો ખરા તમે સાહેબ, સામે વ્યક્તિ આવે ને તો તમે ઓળખી ન શકો એટલી બધી નખથી વાળ સુધી એટલી બધી નળિયું હતી. એ ભાઈને આઈસીયુમાં લાવ્યા ને ત્યારે એનો છોકરો આવ્યો તો છોકરો ન ઓળખી શકો કે આ મારો પિતા છે સાહેબ.
બે ચાર સાત કલાક દસ કલાકમાં એ ભાઈને ભાન આવી ગઈ. ધીમે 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 સાહેબ એ રિકવર થતો રહ્યો. ઓપરેશન સક્સેસ થઈ ગયા પછી જે ધીરેન દવે નામનો ડૉક્ટર હતો એની એટલી બધી નામના થઈ કે ના પૂછો વાત. એટલી બધી નામના થઈને બહુ બહોળું નામ થઈ ગયું છે, બહુ મોટું નામ થઈ ગયું. અને થોડા વર્ષો પછી એ ધીરેન દવે જે હૃદયનો ડૉક્ટર હતો એને પોતાની પર્સનલ હોસ્પિટલ ખોલી. આ ભાઈને કન્ટિન્યુ યુએન મહેતામાં મહિનોથી દોઢ મહિનો ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવ્યો. પછી એ ભાઈને રજા આપીને એને ઘરે લઈ જવા, ઘરે સારી રીતે એની સેવા કરવામાં આવી. આ ભાઈ રિકવર થવા માંડ્યા. બેથી છ મહિનામાં થોડું સારું એવું ચાલતા થયા, ખાતા પીતા થયા. પછી જે ક્લાસ વન અધિકારી સાહેબ હતો એ સાહેબે કીધું કે મહારાજ, જો તમારી ઈચ્છા હોય અને જો તમે સાઇન કરી દો તો તમારી જગ્યાએ તમારા બાળકને હું સરકારી નોકરીમાં લઈ ગયો, એ ભણેલો પણ સારું છે, તો એ નોકરીમાં હું લઈ આવું. તો એ મહારાજનું સ્વાભિમાન તો જુઓ સાહેબ, કે એ મહારાજના દીકરાએ એવું કીધું કે સાહેબ ખોટું કરવું નથી, એના નસીબનું હશે એ ખાશે સાહેબ, મારે એવું કરવું નથી, મારા નસીબમાં જ્યાં સુધી નોકરી લખેલી છે ત્યાં સુધી કરીશ, નોકરી મળી જાય હું સાઇન કરી દઉં, પણ એને એવું કંઈ કરવું નથી સાહેબ. એ છોકરો એન્જિનિયરિંગ કરે છે સાહેબ, મારા કરતાંય સારી નોકરી એને મળી જશે. એટલે એ સમયે એ ના પાડી. બીજી બાજુ જે પટેલનો દીકરો હતો સાહેબ, એ બધા જ બિલ ભેગા કરી અને હિસાબ બિલો જમા કરી, સરકારી નોકરિયાત હતી એટલે મેડિકલો બિલ એને મળી જાય સાહેબ, બધા જ કાગળિયા કરવા માંડ્યા. અને પટેલના દીકરાએ પર્સનલી ધ્યાન રાખ્યું કે એક પણ બિલ છૂટે નહીં, જેથી કરી મહારાજના દીકરાને ઉપર દેવું વધારે ના થાય, કારણ કે પગાર એનો હતો પાંચ હજાર ખાલી અને બિલ બન્યું હતું સાડા ત્રણ લાખનું સાહેબ. એ પટેલના દીકરાએ બાજુમાં સાથે ઊભો રહી અને બધા બિલો વ્યવસ્થિત ગોઠવડાયા અને એની ઓફિસમાં મૂક્યા. સમય જતાં સાહેબ મેડિકલ બિલને અઢી લાખનું પાસ થઈ ગયું. લાખ રૂપિયાનું પાસ ના થયું સાહેબ, કે જ્યાં ટ્રીટમેન્ટ કરી હોય ને એ જ બિલ પાસ થાય એવા ગવર્મેન્ટના કાંઈક નિયમ હતા.
અઢી લાખ જેવા જ આવ્યા એવા એ પ્યુને, એટલે કે મહારાજના દીકરાએ જેણે પણ મદદ કરી હતી સ્ટાફમાં પચીસ હજાર, પચાસ હજાર, લાખ રૂપિયા, એ બધાને અઢી અઢી લાખ રૂપિયા સાહેબ એ રીપરત કર્યા અને હાથ જોડી નમ્ર વિનંતી કરી કે સાહેબ, તમે મારા કપરા સમયમાં જે મારી મદદ કરી છે એનો ખૂબ ખૂબ આભાર. આ પૈસા અઢી અઢી લાખ રૂપિયા એ સ્વાભિમાન વ્યક્તિએ ચૂકવી દીધા. એની પાસે એક પણ રૂપિયો ન વધ્યો. બાકીના લાખ રૂપિયા સ્ટાફમાં જેણે પણ હજાર, બે હજાર, ત્રણ હજાર લીધા હતા એ કોઈ વ્યક્તિએ પાછા ના લીધા. જુઓ તો ખરા સાહેબ કર્મનું, હજાર, બે હજાર, પાંચ હજાર જેણે પણ દીધા હતા ઓપરેશનમાં એ વ્યક્તિએ પાછા ના લીધા અને આ ભાઈનું કામ થઈ ગયું કે લાખ રૂપિયા નકર એને ચૂકવવા પડે. પણ એનું કર્મ તો જોવો સાહેબ, એ પટાવાળા તરીકે જે ફરજ બજાવતો હતો, કોઈ પણ વ્યક્તિને અડધી રાતે પણ ફોન કરે કે સાહેબ મહારાજ મારું આટલું કામ કરીએ તો અડધી રાતે પણ સાહેબ એ કામ કરી આપતો. આવી રીતે એનું ઓપરેશન પણ થઈ ગયું અને એને પૈસા પણ ચૂકવી ગયા અને રેગ્યુલર એ જિંદગી જીવવા માંડ્યો સાહેબ. કહેવાનો તાત્પર્ય એ કે મોરલ ઓફ the story એ છે કે સાહેબ, તમારું કર્મ અને નીતિ જો સાચી હશે તો ભગવાન કોઈને કોઈ સ્વરૂપે તમને મદદ કરશે સાહેબ. આ પટાવાળાની, આ મહારાજની સ્ટોરીમાં ક્લાસ વન અધિકારી અને પટેલનો દીકરો ભગવાનનું સ્વરૂપ બની અને આ મહારાજની, આ પટાવાળાની મદદ કરે છે સાહેબ. નાના નાના છોકરા હતા એના, અને જો તમારે એનું કર્મ સારું હતું, એની નીતિ સાચી હતી, નકર નોકરી સાહેબ તમે છ વાગે પૂરી થઈ જાય છતાં એ નવ નવ સાડા નવ દસ વાગ્યા સુધી સાહેબની સેવા કરતો. અને જેટલા પણ એના ક્લાર્ક, એન્જિનિયર જેટલા પણ સાહેબો હતા એ બધાને કોઈ દિવસ કામની ના નથી પાડી આ વ્યક્તિએ. જી સાહેબ, હાજી સાહેબ, જી સાહેબ, હાજી સાહેબ. તો જો જ્યારે એનો ખરાબ સમય હતો સાહેબ, તો બધા સ્ટાફવાળાએ સાડા ત્રણ લાખ રૂપિયા ભેગા કરી અને એનું ઓપરેશન કરાયું. આ એનું કર્મ અને નીતિ નહીં તો બીજું શું છે સાહેબ? તો જીવનમાં એક વસ્તુ યાદ રાખજો સાહેબ, કે તમારા કર્મ અને નીતિ જો સારા હોય તો ભગવાન કોઈને કોઈ સ્વરૂપે તમને મદદ કરે જ છે. જો જીવનમાં ગમે એવો તકલીફનો સમય આવે, ગમે એવો સમય આવે, તમારા કર્મ અને નીતિ સાચા રાખજો તો ભગવાન તમને કોઈને કોઈ સ્વરૂપે મદદ કરશે, કરશે ને કરશે જ. ભગવાનને આવવું જ પડે સાહેબ, એમાં બે મત નથી. તો સાહેબ જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ભાઈબંધ દોસ્તાર હારે તમારા વડીલો આ વિડીયો જરૂર ને જરૂર શેર કરજો. તો આમાં આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.